માંગો તો ડંડાવાળી થાય, ટીયર ગેસના સેલ છોડાય અને છતાં ન ઝૂકો તો જેલમાં પણ નાખી દેવાય. હાલ આવું જ કંઈક સાબરકાંઠાના હિંમતનગર ખાતે થયું, જ્યાં સાબર ડેરી સામે પશુપાલકોએ મોરચો માંડ્યો છે. આ મોરચો પોતાના હક માટે છે, કારણ કે પશુપાલકોને જે નફો મળવો જોઈતો હતો તે નફો ન મળ્યો. ભાવફેરમાં જમીન આસમાનનો ફેર જોવા મળ્યો અને હજારોની સંખ્યામાં પશુપાલકો સાબર ડેરીને ઘેરવા પહોંચ્યા તો પોલીસે તેમનો રસ્તો રોક્યો, ઘર્ષણ થયું, પશુપાલકો પર દંડાવાળી થઈ, ટીયરગેસના સેલ છોડવામાં આવ્યા, પથ્થરમારો થયો, જેથી પશુપાલકોએ નેશનલ હાઈવે 48 પર ચક્કાજામ કરી દીધો. ત્યારે કેવી રીતે હક માટેની લડાઈ ઘર્ષણ સુધી પહોંચી અને કેમ ખેડૂતો સાબર ડેરીથી નારાજ છે, પશુપાલકો કેમ નારાજ છે, આવો જોઈએ.
હક માંગ્યો તો દંડા પડશે, ઝૂક્યા નહીં તો પોલીસ ઝુકાવશે. હકની લડાઈ હવે સહેલી નથી. આ દ્રશ્યો હિંમતનગર ખાતે આવેલ સાબર ડેરીની બહારના છે, જ્યાં એક સાથે 3000થી પણ વધુ પશુપાલકો પોતાના હક માટે પહોંચ્યા. ભાવફેર મુદ્દે આંદોલન છેડ્યું, ચક્કાજામ કર્યો, પરંતુ અંતે શું મળ્યું? પોલીસના દંડા. આખી ઘટનાને સમજતા પહેલા પશુપાલકો સાથે ગુંડા જેવું વર્તન થયું તેના આ દ્રશ્યો જુઓ. આ કોઈ જૂથ અથડામણ નથી, પરંતુ પશુપાલકો પર પોલીસના વરસી રહેલા દંડા અને ટીયર ગેસના સેલ છે. પશુપાલકો તો પોતાનો હક માંગવા માટે આવ્યા હતા. તેઓ ડેરીના સંચાલકોને મળી પોતાની રજૂઆતો કરવા માંગતા હતા, પરંતુ તેઓ કોઈ ગુંડા હોય તેમ ડેરીના ગેટ બંધ કરીને એક પણ પશુપાલકને અંદર ન ઘૂસવા દેવાયો. મોટી સંખ્યામાં મહિલા સભાસદો પણ આંદોલનમાં જોડાઈ. પોતાના હક માટે સૂત્રોચ્ચાર કર્યો, પરંતુ પોલીસે ગેટ અંદરથી બંધ કરી દીધા. પશુપાલકોએ ગેટને તોડવાનો પ્રયાસ કર્યો, એંગલો તોડી અને જાળીના ભાગોને તોડ્યા તો પોલીસ તેમના પર દંડા લઈને તૂટી પડી. પશુપાલકો પર છોડ્યા 50 ટીયર ગેસના સેલ. 60થી વધુ પશુપાલકોની પોલીસે કરી અટકાયત. ઘર્ષણ થતા પથ્થરમારો થયો. પશુપાલકોની સાથે સાથે પોલીસ કર્મી થયા ઘાયલ.
સૌ કોઈ જાણે છે કે ઘર્ષણ થાય એટલે બંને તરફ ઈજા તો પહોંચવાની જ છે, પરંતુ પશુપાલકો સાથે ગુંડાઓ જેવું વર્તન પોલીસ કરશે તેવું કોઈએ વિચાર્યું પણ નહોતું. અને ન તો ડેરીના ચેરમેન કે અન્ય કોઈ જવાબદાર સત્તાધીશો ખેડૂતો સાથે વાત કરવા માટે આવ્યા. પોલીસે પણ પશુપાલકોના ટોળાને વિખેરવા લાઠીચાર્જ કરી ટીયરગેસના સેલ છોડ્યા. પરિસ્થિતિ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો.
1500થી 2000 લોકો આજે સાબર ડેરી ઉપર ભેગા થયા હતા. શરૂઆતમાં એ લોકોએ ગેટ તોડવાનો પ્રયત્ન કર્યો. પોલીસે એ લોકોને મીડિયેશન તરીકે એ લોકોને ડેરીના જે ચેરમેન એમડી સાથે છે વાત કરવા માટેની ઓફર કરી હતી, પરંતુ એ લોકોએ પથ્થરમારો શરૂ કર્યો, ચારેક ગાડીના કાચ તોડ્યા, જેથી કરીને પછી પોલીસે લાઠીચાર્જ અને પછી ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી, જેમાં ત્રણેક પોલીસ કર્મચારીની ઈજા થઈ છે, જેઓ હાલ સારવાર હેઠળ છે અને 50થી વધારે ગેસના સેલ છોડવામાં આવ્યા છે. હાલ ટ્રાફિક પણ પૂર્વવત છે અને સંપૂર્ણ સ્થિતિ ઉપર પોલીસે કંટ્રોલ મેળવી લીધેલો.
ઘર્ષણ પછી તો પોલીસે સ્થિતિ પર કાબુ મેળવી લીધો, છતાંય ખેડૂતોએ નેશનલ હાઈવે પર ફરી ચક્કાજામ કરવાનો પ્રયાસ કર્યો. હાઈવે પર દૂધના ટેન્કરનો વાલ્વ ખોલી નાખ્યો, જેના કારણે હાઈવે પરથી દૂધની જાણે નદી વહેતી થઈ. પરંતુ વિરોધ શા માટે? પશુપાલકોની માંગ શું છે? તો આપને જણાવી દઈએ કે 2024માં સાબર ડેરીએ 600 કરોડનો ભાવફેર આપ્યો હતો. તેની સામે આ વર્ષે 2025માં 500 કરોડનો ભાવફેર જાહેર કર્યો, એટલે કે 2024 કરતા 100 કરોડનો ઓછો ભાવફેર અપાયો. 20થી 25% ભાવફેર ચૂકવવા પશુપાલકોની માંગ છે, પરંતુ ડેરીએ પશુપાલકોની આ માંગને ન સ્વીકારી, જેથી રોષે ભરાયેલા પશુપાલકો સાબર ડેરી ખાતે જ પહોંચી ગયા હતા.
એમનો હક છે, એમનો વધારો. ગઈ વખતે એમણે 18% વધારો આપ્યો, આ વખતે એમણે 10% જાહેર કર્યો છે, એટલે એ વ્યાજબી નથી. અમારા ખેડૂતોનો હક છે, 25% વધારો આપો. અને દૂધ ભરતા ખેડૂતો કાયમ રાત દિવસ મહેનત કરે છે, તો એમનો હક માંગવાનો એમનો અધિકાર છે.
ખરેખર તો આની અંદર ઓડિટ તો 31 માર્ચના દિવસ થઈ જાય, એ પછી જે હિસાબો હોય એમને વિચારવાનું. બાકી 31 માર્ચ થાય એ પછી એમને નફો આપી દેવાનો હોય. આજ દિન સુધી ઓડિટ ના કરી તો એ એમની જવાબદારી છે, ખેડૂતોનો કઈ વાંક નથી. આજે ખેડૂતો ભીખ માંગવા હોય, પોતાના હક માટે આવ્યા છે, કઈ ભીખ માંગવા નથી આવ્યા.
ખુદ બાયડના ધારાસભ્ય ધવલસિંહ પણ પશુપાલકોની વહારે આવ્યા છે અને ભાવ વધારાની માંગ કરી રહ્યા છે.
આ શરૂઆત પશુપાલકોએ કરી છે. આ પશુપાલકો સ્વયંભૂ બહાર આવ્યા હતા. મેં અગાઉ પણ મારા વિડીયોમાં એમ કીધું હતું કે ભાઈ, શાંતિ જાળવજો, સંયમતાથી આપણે રજૂઆત કરવાની છે, નહીં કે કોઈ ઉગ્રતાથી. પરંતુ ક્યાંક ને ક્યાંક ઉગ્રતાભર્યો માહોલ થયો, તે હું દુઃખી પણ છું. મારા કોઈ પશુપાલકને ક્યાંક ઇન્જરી થઈ હશે, મારા કોઈ પશુપાલકને ક્યાંક વાગ્યું હશે, ક્યાંક એમને નુકસાન પણ થયું હશે, પરંતુ એમની સફેદ દૂધની જે પરસેવાની મહેનત છે એ ચોક્કસથી એમને મળવી જોઈએ. નિયામક મંડળને વિનંતી કરું છું ફરીથી કે આપ બધા જ ભેગા મળીને પશુપાલકોના જે પણ નિર્ણય લેવાનો હોય એ સ્પષ્ટીકરણ સાથેનો નિર્ણય લો અને એમને ભાવ વધારો 15%થી લઈને 25% સુધી જે એમની માગણી છે એ માગણી પ્રમાણે તેમને ભાવ વધારો મળે તેવી નિયામક મંડળને હું વિનંતી કરું છું.
પશુપાલકોની માંગ વ્યાજબી છે. નફો થયો તો પશુપાલકોને ભાવ ફેર પણ મળવો જોઈએ. પશુપાલકોની રજૂઆતો પણ સાંભળવી જોઈએ, કારણ કે પશુપાલક છે તો સાબર ડેરી છે. પશુપાલકો વિના સાબર ડેરીનું કોઈ અસ્તિત્વ જ નથી. તેવામાં આ વિરોધની આગ ક્યારે શાંત પડશે અને પશુપાલકોને પોતાનો હક મળશે તે જોવું રહ્યું. Sandeep Patel, VTV news, Sabarkantha.
Trinetra.